શેરબજારમાં રોકાણ કરવાના બહાને છેતરપિંડી કરતી ટોળકીના મહેસાણા જિલ્લાના એક સભ્યને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદીના નિવેદન મુજબ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરાવવા માટે અલગ અલગ મોબાઈલ નંબર પરથી અજાણ્યા વ્યક્તિઓ સ્ટોક બ્રોકર તરીકે ઓળખ આપી સંપર્ક કરતા હતા. તેઓ શેર માર્કેટ વિશે ટિપ્સ આપતા અને થયેલા નફામાંથી 30% રકમ ચૂકવવા જણાવતા. આ રીતે ફરિયાદીને વિશ્વાસમાં લઈને અલગ અલગ બેંક ખાતામાં હપ્તાવાર મળી કુલ 6,40,100 ભરાવ્યા હતા, જેમાંથી માત્ર 44,800 પરત કરી બાકીના 5,95,300ની છેતરપિંડી આચરાઈ હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ VADODARA શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ તથા માનવીય સૂત્રોના આધારે તપાસ કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન મહેસાણામાં ખેતી કરતો 23 વર્ષીય ધર્મેશ ઉર્ફે ધર્મેન્દ્રકુમાર ગુમાનજી ઠાકોર ઝડપાયો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી અલગ અલગ લોકોના નામે બેંક ખાતા ખોલાવીને તેમને નાણાં આપવાની લાલચ આપતો અને તેમાં જમા થયેલી રકમ રોકડ ઉપાડી પોતાના સાથીદારોને સોંપતો હતો, જ્યારે પોતે કમિશન મેળવી લેતો હતો.
VADODARA શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 22/25ની એફઆઈઆર નોંધવામાં આવેલ, જે અંતર્ગત ભોગ બનનાર સાથે 5,95,000નું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલાનું માલુમ પડેલ. જે અંતર્ગત માનનીય સીપી સાહેબ, માનનીય એડિશનલ સીપી સાહેબ, ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ વિવિધ ટીમ બનાવી ભોગ બનનારને મહત્તમ રિફંડ મળે અને આરોપી ઝડપાઈ જાય તે માટે પ્રયાસ કરવામાં આવેલ. જે અંતર્ગત આ કેસને ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે આરોપી ધર્મેશ ઠાકોરની મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીનો મુખ્યત્વે રોલ એ હતો કે સૌપ્રથમ જે પણ ભોગ બનનાર છે, જે ભોગ બનનાર છે એમને ટાર્ગેટ કરીને એમને વધુ કમિશન આપીને એમને એક પ્લેટફોર્મ પર એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું, જેમાં તેમને 30%થી વધુ પણ પર મંથ રિટર્ન મળે તેવી લાલચ આપવામાં આવતી અને પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલી એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું. આ કેસમાં આરોપી દ્વારા કુલ 6,44,000 રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલ, જેમાં 44,000 રૂપિયા એમને રિટર્ન કરવામાં આવેલ છે. અને આરોપીની મુખ્યત્વે આમાં એ પ્રકારે હતી કે સૌપ્રથમ એ લોકો નોર્મલ કોલથી વાત કરે. નોર્મલ કોલમાં જ્યારે પણ જે ભોગ બનનાર છે કન્સેન્ટ આપે વધુ ઇન્વેસ્ટમેન્ટની, ત્યારે તે એમના જે હાયર ઓથોરિટીઝ છે, એમના જે પણ આ જે લૂપમાં જે આગળના લોકો છે એમને કોલ ફોરવર્ડ કરી દેતા. આમની ઉપર જે ટોળકી છે એ લોકો મુખ્યત્વે વોટ્સએપ કોલથી વાત કરતી અને પછી પૈસાની લેનદેન કરતી હતી.
ટોળકીમાં અન્ય કેટલા લોકો છે અને કેટલા સમયથી આ લોકો આ રીતે?
આ બેઝિકલી જામતારા ટાઈપની એમો લાગી રહી છે અને આમાં વધુ લોકો હોવાની શક્યતા પણ રહેલી છે, જે બાબતે વધુ તપાસ જારી છે.
આરોપી છે, કેટલો અભ્યાસ કરેલો છે?
આરોપી 8 પાસ છે.